ફિટ ઇન્ડિયા અને સ્વદેશી અપનાવો અભિયાન અંગે નડિયાદ નગરજનોમાં જાગૃતિ આવે, શહેરીજનોને તંદુરસ્ત જીવન તરફ આગળ વધે તેવા ઉદ્દેશથી નડિયાદ મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. 13 ડિસેમ્બર શનિવારના રોજ ખેતા તળાવ, નડિયાદ ખાતે સવારે 8 કલાકે મહાનગરપાલિકા કમિશનર જીએચ સોલંકીની પ્રેરણાદાયી આગેવાનીમાં સાયકલવીરો સ્વદેશી અપનાવવાના સંદેશો સાથે નીકળ્યા હતા. સાયકલવીરોએ તેમની સાયકલ પર સ્વદેશી અપનાવવાને હાકલ કરતા સૂત્રો લગાવ્યા. ખેતા તળાવથી શરૂ થઈ વાણિયાવાડ સર્કલ થઈ કોલેજ રોડ ઉપર ડી માર્ટથી છેક સુરજબા સરોવર, ઉત્તરસંડા અને ત્યાંથી પરત ખેતા તળાવ સુધી 9 કિલોમીટરનું અંતર કાપ્યું હતું.
આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટ તેમજ માનનીય મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીએ જે આહવાન આપણને કર્યું છે કે સ્વદેશી જાગૃતિ, તો એ અભિયાન હેઠળ નડિયાદ શહેરના તમામ નાગરિકોમાં સ્વદેશી અપનાવવા માટેની જાગૃતિ આવે તેમજ તમામ નાગરિકો સ્વદેશી અપનાવે એ જાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાયક્લોથોનની ઉજવણી કરવામાં આવી. સાયક્લોથોનમાં ઘણા બધા સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક, ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એ માટે નડિયાદના તમામ શહેરીજનો, સ્પર્ધકોનો હું આભાર માનું છું. અને આવી જુદી જુદી ઇવેન્ટ્સ દ્વારા નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રાજ્ય સરકારશ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રી જે ઈચ્છે છે એ તમામ મુવમેન્ટને આપણે આગળ વધારીએ, આપણા શહેરને સ્વચ્છ સુંદર બનાવીએ, તેમજ આપણે તમામ ફિટ રહીએ, હેલ્ધી રહીએ, તંદુરસ્ત રહીએ એ માટે આ મુહિમમાં આપ સૌએ જે ભાગ લીધો છે એના માટે હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે પત્રકાર મિત્રો, media, electronics media, print media તમામનો પણ ખૂબ આભાર.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.